Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, આ પૂરની પરિસ્થિતિ અંગે કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. Vadodara માં પુરની સ્થિતિ બાદ કલેક્ટર કચેરીએ બેઠક યોજાઈ. ભીખુસિંહ પરમાર, કલેક્ટર, આરોગ્ય અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ સાથે આ બેઠક યોજાઈ. પૂરની પરિસ્થિતિ અંગે આ સમીક્ષા બેઠક યોજાઈ. Vadodara શહેરમાં વધુ પડતો વરસાદ પડ્યો તેના લીધે ઉપરવાસમાંથી આવેલ પાણીના લીધે વિશ્વામિત્રીને ઓવરફ્લો કરી દેતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તેમ ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું. સાથે જ ભીખુસિંહ પરમારે જણાવ્યું કે નાગરિકોને ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યા છે. 80% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. પેકેજ કોઈને ન મળી આવે તેવી કોઈ ફરિયાદ આવી નથી. પૂરનું પાણી ઓછું થયા પછી કેટલાક એનજીઓએ અને સરકારે ફૂડ પેકેજની વ્યવસ્થા કરી.
ચાલુ સાલે ધારવા કરતો વધુ વરસાદ પડવાના કારણે ખાસ કરીને Vadodara ની અંદર વધુ પ્રમાણમાં વરસાદ વરસ્યો, જેના કારણે ઉપરવાસમાંથી જે પાણી આવતું હતું એ પાણી વિશ્વામિત્ર નદીની અંદર ઓવરફ્લો થયું અને ઓવરફ્લો થવાના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં આ પાણી ઘૂસી ગયા. ત્યાર પછી વહીવટીતંત્ર અને સરકાર એના માટે પૂરેપૂરી કાળજી રાખી લીધી અને સમયાંતરે જ્યારે પાણી થોડા ઘણા ઓછા થવા માંડ્યા એ પછી સરકારે ફૂડ પેકેટનું વ્યવસ્થા કરી, સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ એ વ્યવસ્થા કરી અને કેશડોલ આપવાનું પણ ચાલુ કર્યું અને લગભગ લગભગ આજે 80-90% કામગીરી પૂર્ણ થઈ છે અને વહીવટીતંત્રએ ખૂબ કાળજી લઈને આ કામ કર્યું છે, એટલે વહીવટીતંત્રે પણ સારું કામ કર્યું છે એવું મારી ધ્યાન પર આવ્યું છે.
સાહેબ, આજે મિટિંગમાં શું આજે જે મિટિંગ અહીંયા ચર્ચા કરવામાં?
મિટિંગમાં એ જ ચર્ચા થઈ કે ભાઈ હાલની પરિસ્થિતિ શું છે, તો જે જુદી જુદી વિભાગની જુદી જુદી ટીમો આવી છે એ ટીમો બધી જ કાર્યરત છે. કેશડોલ અને ફૂડ પેકેટનું વિતરણ ચાલુ છે.
કેટલા વિસ્તારોમાં હજુ સુધી કંઈ કેશબોલ પહોંચ્યું નથી અને કંઈ?
લગભગ લગભગ બધા જ વિસ્તારોમાં પહોંચી ગયું છે. કોઈ એવી ફરિયાદ આવી નથી કે અહીંયા ફૂડ પેકેટ નથી આવ્યા અને કોઈ ફરિયાદ આવે તો વહીવટી તંત્ર પાસે ફૂડ પેકેટની પૂરેપૂરી વ્યવસ્થા છે.